દર્શક મિત્રોના હૃદયથી મારા પ્રણામ. પહેલી વાર બોડેલીની ધરતી પર શિવ મહાપુરાણ કથાનું આયોજન શિવ ભક્તો દ્વારા, વિશેષ કરીને સુરેશભાઈ તલાટી, ચિરાગભાઈ અને અન્ય શિવ ભક્તો દ્વારા અને સૌના સહકાર દ્વારા દિવ્ય અને ભવ્ય સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું અને સુંદર ભોજન પ્રસાદની પણ સરસ રીતે વ્યવસ્થા થઈ અને મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ સુંદર રીતે શિવ મહાપુરાણ કથાનો લાભ લીધો અને લાભ અત્યારે લઈ રહ્યા છે. વિશેષ પ્રકારે તો આનંદની લાગણી એ વ્યક્ત કરું છું કે એટલી મોટી સંખ્યામાં, એટલી ગરમી હોવા છતાં ત્રણ વાગે સૌ શિવકથામાં ઉપસ્થિત થાય છે અને સમય પર કથામાં આવે છે અને બહુ ધ્યાનથી ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે. દરેક શ્રોતાઓને અને દરેક દર્શકોને મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે કે આપણે આવતી પેઢીને ઉજ્જવળ જોયું હોય, સુખી જોયું હોય અને સુરક્ષિત જોયું હોય તો આપણે સૌએ વૃક્ષોની રક્ષા કરવી પડશે, જલનો સંગ્રહ કરવો પડશે, પર્યાવરણના પ્રકૃતિની રક્ષા કરવી પડશે. ગઈકાલે પણ મેં કથામાં કહ્યું હતું કે અહીંયા આટલી સુંદર હરિયાળી છે, માતા નર્મદાની કૃપા છે, ઓરસંગની કૃપા છે, અહીંની ધરતી બહુ હરિયાળી છે. હું તો સૌરાષ્ટ્રના કાઠિયાવાડ, અમરેલી જિલ્લો, સાવરકુંડલાની બાજુમાં મોટા ઝીંઝુડા ગામ, ત્યાંથી જંગલમાં રહું છું, પણ સૌરાષ્ટ્ર અને કચ્છની ધરતી પર જલનો, પાણીનો ઘણો અભાવ છે. એટલો અભાવ આપને અહીંયા બોડેલીની ધરતી પર નથી. તો અહીંયા રોડને બંને કિનારે પણ કેટલા સુંદર સુંદર વૃક્ષો છે, જ્યારે કાશ્મીરમાં કાશ્મીરમાં ફરતા હોય એવી અનુભૂતિ થાય છે. તો મને કોઈને કાલે કહેલું કે આ વૃક્ષો બધાએ કાપવાના છે, તો સરકારશ્રીને અને જાગૃત સજ્જનોને મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે, એટલા તોતિંગ વૃક્ષો ઊભા થતાં ઘણો બધો સમય લાગી જશે, એના કરતાં અન્ય કોઈ રસ્તો થઈ શકે છે. જો વ્યવસ્થા થતી હોય તો વૃક્ષોની રક્ષા કરવી જોઈએ, વૃક્ષોને બચાવી લેવા જોઈએ. હું કાલ જતો હતો ગાડીમાંથી બરોડા તરફ, તો એટલા વૃક્ષો જોઈને મન મન ખુશ થતું હતું. એ સમયે કોઈએ કહ્યું કે આ વૃક્ષો બધા કાપવાના છે, રોડ મોટો કરવાનો છે. જરૂર વિકાસ થવો જોઈએ એમ આપણે માનીએ છીએ, પણ તેની સામે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. એટલા મોટા વૃક્ષો થતાં ઘણા બધા વર્ષો નીકળી જશે અને વૃક્ષ માનવ જીવનનો પર્યાય છે. તેથી હૃદયથી મારી પ્રાર્થના છે શિવકથાના માધ્યમ દ્વારા, અને શિવ મહાપુરાણ કથાની અંદર તો વૃક્ષનો એટલો મહિમા છે, એક એક વૃક્ષનો મહિમા ગાયો છે. તેથી વૃક્ષ, જલસંગ્રહ, આ બધું આપણા પુરાણની અંદર કહેલું છે. માનવ જાતની રક્ષા કઈ રીતે થઈ શકે, માનવ જાતનું જતન કઈ રીતે થઈ શકે, માનવ ધરતી પર સુરક્ષિત કઈ રીતે રહી શકે, શિવ ભક્તિનો મહિમા કહેતા કહેતા શિવ મહાપુરાણ ગ્રંથની કથા કહેતા હર વ્યક્તિઓને પ્રકૃતિ તરફ, સમાજ સંગઠન તરફ અનેક એવી વાતો કરીને બસ લોક જાગૃતિ થાય. કથા એટલે ભક્તિનો માર્ગ તો છે જ, પણ કથા ખરેખર આધ્યાત્મિક મોટિવેશન છે. આપણું જીવન કેવી રીતે નિર્માણ થાય, કઈ રીતે જીવનમાં આપણે સફળ થઈ શકીએ, આપણો વ્યવહારિક ધર્મ શું હોવો જોઈએ, સામાજિક ધર્મ શું હોવો જોઈએ, આધ્યાત્મિક આપણું જીવન કેવું હોવું જોઈએ, એની વાતો શિવ મહાપુરાણ કથાના માધ્યમ દ્વારા જન જન સુધી પહોંચાડવામાં આવે છે. અને ખરેખર ફરીવારથી હૃદયથી ધન્યવાદ આપું છું કથા આયોજક મિત્રોને. અને આ કથા આયોજનમાં જેને જેને દાન આપ્યું, સહકાર આપ્યો, તનથી મનથી ધનથી, તે સૌને નામી અનામીને સભી સજ્જનોને મેં બહુ હૃદયથી પ્રણામ કરું છું. અને મીડિયા દ્વારા આપ પણ ખૂબ સાથ આપી રહ્યા છો અને સકારાત્મક સંદેશ આપ જન જન સુધી પહોંચાડી રહ્યા છે, તે બદલ દરેક મીડિયાનો પણ હૃદય આભાર વ્યક્ત કરું છું. અને ખૂબ હૃદયથી આપ સૌ પ્રત્યે લાગણીની અનુભૂતિ કરતા હર કથામાં કહેતો રહું છું કે કોઈના દેહની રક્ષા માટે રક્તદાન કરવું જોઈએ અને દેશની રક્ષા માટે અવસર આવતા સંપૂર્ણપણે મતદાન કરવું જોઈએ. દેશ સુરક્ષિત તો આપણો સનાતન ધર્મ સુરક્ષિત અને તો આપણી સંસ્કૃતિ સુરક્ષિત રહેશે, એવી પ્રાર્થના સાથે આપ સૌને મારા હૃદયપૂર્વકથી ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ, ભારત માતા કી જય, ઓમ નમઃ શિવાય.